ગાંધીનગર શહેર મનપા મેયરે સેક્ટર એક પાસે કૃત્રિમ તળાવમાં બાળકનું મૃત્યુ થવા મામલે નિવેદન આપ્યું છે.
જે બ્યુટિફિકેશનના નામે એક નવું તળાવ કરવામાં આવ્યું. પહેલાં મોદી સાહેબને આ બાજુ મોદી મોદી સાહેબને પ્લોટ એલોટ કર્યો તો એની સામે તો સ્પેશિયલ તળાવ બનાવ્યું હતું. પછી એ પ્લોટ કોઈ ટ્રસ્ટને એલોટ કરવામાં આવ્યો અને ત્યાર પછી આ એક નવું બ્યુટિફિકેશનના નામે તળાવનું આયોજન કરવામાં આવ્યું અને એ જે કોન્ટ્રાક્ટરને કામ સોંપ્યું એને ફેન્સિંગ બી કરવાની હોય, એ ફેન્સિંગ બી ના કરે. એક બાળક જે ખાલી રમવા જ ગયું હતું અને એ ગેરકાયદેસર નહોતા રહેતા, કોઈ ઝૂંપડું બાંધીને નહોતા રહેતા, એક સર્વન્ટ ક્વાર્ટરમાં રહેતા હતા અને એ સર્વન્ટ ક્વાર્ટરમાં રહેતી એ બેનનું બાળક બહાર સાંજના સમયે રમવા ગયું હતું અને ત્યાર પછી એનો મૃતદેહ પ્રાપ્ત થયો. તો આ એક અત્યંત દુઃખદ ઘટના છે. દુઃખ સાથે કહેવું પડે કે બેન વિધવા છે. અમે અગિયાર દિવસ રાહ જોઈ કે આને કોઈ સહાય આપવામાં આવશે, આ નગરોળ તંત્ર કંઈક જાગૃત થશે, જવાબદાર પર એ લોકો એક્શન લેશે, એજન્સીને બ્લેકલિસ્ટ કરશે. આમાંનું કોઈ જ ઘટના આજે અગિયારમા દિવસ સુધી થઈ નહીં. એટલા માટે અમે એ પરિવારને લઈને આજે માન્ય કમિશનર અને માન્ય મેયરશ્રીને રજૂઆત કરી છે કે દિન સાતની અંદર જે કંઈ પણ ગવર્મેન્ટની રાહત ઓફિશિયલી મળવા પાત્ર હોય એ બી મળે અને આ આ વિધવા બહેને એનો જીવન નિર્વાહ નીકળી શકે એ માટેની પૂરતી સહાયતા કરવામાં આવે એવી લાગણીને માગણી અમે લેખિતમાં આપી છે. અમને સાત દિવસની બાહેધરી આપી છે અને અમે સાત દિવસની રાહ જોઈ અને જો સાત દિવસમાં નહીં થાય તો અમે ફરીથી એમને રજૂઆત કરવા આવીશું. અને આ જે રીતને પોતાને સંવેદનશીલ કહેવું, એકદમ સ્વચ્છ વહીવટવાળી વાત કરવી અને જે આ ઘટના ઘટી રહી છે પબ્લિક એ સબ જાનતી હૈ.
અમે અહીંયા આ ગરીબ પરિવારમાં જે બાળકનું મૃત્યુ થયું છે એ બહુ દુઃખદ ઘટના છે અને એનું અમને સૌને ખૂબ જ દુઃખ છે અને અમે હર હંમેશા પરિવારની સાથે જ છીએ. અમારી વિષય વિચારણા હેઠળ છે અને અમે કોઈ પણ રીતે એમને મદદ કરવા માટે તૈયાર છીએ અને અમે આ વિષય વિચારણામાં છે. અમે જેવું ટૂંક જ સમયમાં અમે જે નિયમો અનુસાર જે સહાય મળતી હશે એ અમે એ પરિવારને આપવાના છીએ.
તમારું નામ કહી દો.
તમારું નામ?
મેહુલ બાંભા મારું નામ છે.
હા, મેહુલભાઈ, આજે તમે મેયર અને કમિશનરને રજૂઆત કરી, તમારી માંગણી શું છે, શું સહાય ઈચ્છો છો?
અમારી માંગણી એ જ છે કે જે બી આ દુર્ઘટના થઈ ગઈ છે એના પ્રત્યે જે બી મતલબ સહાય જે થવી જોઈએ એ સહાય મળે અમને અથવા ન્યાય મળે. જે બી જે ત્યાંના જવાબદાર કોર્પોરેટર છે કે જેના જવાબદાર એન્જિનિયરો છે કે જવાબદાર કોન્ટ્રાક્ટર છે એના ઉપર કડકથી કડક કાર્યવાહી થાય અથવા અમને કોઈ સહાય પરિવારને જે છે એમને સહાય આપે,
કેટલી સહાય માંગો છો?
જે સરકાર સહાય આપી શકે એ.
એટલે અગિયાર દિવસમાં કોઈ મળવા આવ્યું તમને?
અગિયાર દિવસ સુધી કોઈ મળવા આવ્યું નથી. ત્યાંના કોઈ વોર્ડ, ત્યાંના જે મીરાબેન પટેલ છે, જે કોર્પોરેટર છે, ત્યાંના વોર્ડ મેયર છે મીરાબેન પટેલ, એ બી મળવા કોઈ કોઈ એટલે કોઈ મળવા આવ્યું જ નથી.
એટલે ક્યાં સુધીમાં તમારી માંગણી સંતોષવાની છે?
અમને તો જલ્દી જલ્દ અમારી માંગણી પૂરી કરવામાં આવે એવી અમે આશા રાખીએ છીએ સરકાર પાસે મતલબ.